પાલનપુર શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રિજેશ્વર કોલોનીથી જન્માષ્ટમી પર્વની લઈને ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા શહેરના Delhi gate, Shimla gate, Guru Nanak Chowk, Gathaman petrol pump, નાની બજાર, મોટી બજાર, કમાલપુરા સહિતના વિસ્તારમાં પરિભ્રમણ કરી બાંધેલી મટકીઓને ગોવાળિયાઓ દ્વારા પિરામિડ રચી ફોડવામાં આવી હતી, જેના પગલે સમગ્ર પાલનપુરનો માહોલ કૃષ્ણમય બન્યો હતો. તેમજ જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે જેવા નાદ સાથે સમગ્ર પાલનપુર ગુંજી ઉઠ્યું હતું. તેમજ ગોવાળિયાઓ પણ એક બાદ એક મટકી ફોડતા આગળ વધતા ગયા અને જય રણછોડ માખણ ચોરના નારા સાથે સમગ્ર પાલનપુરમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રામજી મંદિરના મહંત રાઘવદાસજી બાપુ, પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર પ્રમુખ દલપતભાઈ બારોટ, દશરથસિંહ સોલંકી, પ્રકાશભાઈ અગ્રવાલ, દિનેશભાઈ પંચાલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા.
जय जय श्री राम। आज जन्माष्टमी महोत्सव, जन्माष्टमी ने शोभा यात्रा बहुत धूमधाम से निकली। दर बरस से जय महाती बाकी प्रसाद लूटदारी ये बता पब्लिक भी आज सरस पब्लिक थी। कार्यकर्ताओं की मेहनत बहुत जबरदस्त मेहनत थी। भगवान से यही प्रार्थना है कि हमारी शोभा यात्रा दिन प्रतिदिन बढ़ती रहे और हमारा हिंदुत्व आगे बढ़ता रहे।
આજરોજ પાલનપુર શહેરની અંદર, પાલનપુર નગરમાં ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીની શોભાયાત્રા અને ઠેર ઠેર એની મટકી ફોડવાનો કાર્યક્રમ, આખું જ શહેર આજે એકદમ ઉલ્લાસમય અને આનંદમય વાતાવરણની અંદર છે.
હજી સુધી કાર્યક્રમ બાકી છે.
ત્યારે આખા આખી જ શોભાયાત્રાની અંદર અને પાલનપુરના સર્વે નાગરિકોને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું.
અહીંયા સરસ મજાનો અહીંયા ગ્રુપ ડાન્સ છે, તો ગ્રુપ ડાન્સનું.
અષ્ટમીના તહેવાર નિમિત્તે પાલનપુર શહેર નગરમાં રામજી મંદિર ખાતેથી ભગવાન કૃષ્ણની સુંદર યાત્રા નીકળી અને સમગ્ર ગામમાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલો અને આજે અમારા ગુરુ નાનક ચોકમાં સુંદર મટકીનું આયોજન કરેલું અને સુંદર મટકી ફોડનો કાર્યક્રમ રાખી પાલનપુરની ધર્મપ્રમાએ સુંદર એનો લાભ લીધો છે. અમારા આના મેઇન કાર્યકર દિનેશભાઈ પંચાલ તથા અમારી ટીમે બહુ જહેમત ઉઠાવી દર વર્ષની જેમ આ વર્ષે પણ મટકી ફોડનો સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે.